માહે ઓગસ્ટ બે હજાર પચીસના માસનું ચલણ તથા નાણાં ન ભરી શકવા બાબતે અબડાસા મામલતદારને રજૂઆત કરાઈ. ઓગસ્ટ બે હજાર પચીસના માસના ચલણ ભરવા માટે તારીખ એકવીસ જુલાઈ બે હજાર પચીસથી તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ સુધીનો સમય નિયત કરવામાં આવેલ છે. માહે ઓગસ્ટ તહેવારનો મહિનો હોય, જેમાં રેગ્યુલર જથ્થાની સાથે વધારાનો ખાંડ તેમજ સિંગતેલના વિતરણ માટે જથ્થાની ફાળવણી કરવામાં આવેલ છે. જેથી આ બાબતે દુકાનદારોને માહે એપ્રિલ બે હજાર પચીસથી ઓગસ્ટ બે હજાર પચીસ સુધીનું કેન્દ્ર સરકાર તરફથી ઘઉં તથા ચોખાનું કમિશન મળેલ નથી, જેના કારણે માહે જુલાઈ બે હજાર પચીસના માસમાં ચલણના નાણાં ભરવામાં ખૂબ જ તકલીફ પડેલ હતી, પરંતુ આજ દિવસ સુધી બાકી પડતું કમિશન જમા થયેલ નથી. જેથી દુકાનદારો આર્થિક રીતે એટલા સક્ષમ નથી કે આટલું કમિશન બાકી હોવા છતાં બીજા ચલણ ભરી શકે. જેથી પાછલું બાકી કમિશન જ્યાં સુધી મળે નહીં ત્યાં સુધી નવા ચલણો ભરી શકીએ એવી પરિસ્થિતિ ન હોય, સમયસર પાછલું કમિશન મળે તો જ માહે બે હજાર પચીસના જથ્થાના ચલણ ભરી શકે એમ ન હોય, કમિશન ન આવે ત્યાં સુધી ચલણ ન ભરી શકવા બદલ દુકાનદારોની કોઈ જવાબદારી રહેશે નહીં. જો દુકાનદારોનું આજ દિવસ સુધીનું બાકી કમિશન જો ઓગસ્ટના ચલણમાંથી બાદ કરી આપવામાં આવે તો ચલણ ભરવા સંમત છીએ. તેમજ માહે ઓગસ્ટ બે હજાર પચીસના માસના ચલણની તારીખમાં ફેરફાર કરી તારીખ એક આઠ બે હજાર પચીસથી તારીખ પાંચ આઠ બે હજાર પચીસ સુધી કરવામાં આવે તેવી વિનંતી સાથે Abdasa Fair Price Shop Association દ્વારા મામલતદાર અબડાસા કચ્છને રજૂઆત કરવામાં આવી છે.